આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરના ચોટીલાની ચામુંડા ક્રેડિટ દ્વારા છેતરપિંડી કરનારાઓને પોલીસે ઝડપી લીધા. ચામુંડા ક્રેડિટના અગિયાર જેટલા સભાસદોને ગણતરીના કલાકોમાં જ ઝડપી લેવાયા છે. એક કરોડ એસી લાખથી વધુ રકમની કરવામાં આવી હતી છેતરપિંડી. જ્યાં બિલકુલ એકસો બેતાલીસથી વધુ લોકોના રૂપિયાની છેતરપિંડી કરાઈ. લોભામણી સ્કીમો આપીને લોકો સાથે કરી છેતરપિંડીઓ. ચોટીલા શહેરમાંથી ચામુંડા ક્રેડિટ બેંકના સભાસદોને ઝડપી લેવાયા. આરોપી સભાસદોને કોર્ટમાં રજૂ કરી પોલીસ કરશે રિમાન્ડની ડિમાન્ડ. ચોટીલાની ચામુંડા ક્રેડિટ દ્વારા છેતરપિંડી કરનારાઓને પોલીસે ઝડપી લીધા છે. અગિયાર જેટલા સભાસદોને ગણતરીના કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યા. એક કરોડથી વધુની રકમની છેતરપિંડી આચરાઈ. એકસો બેતાલીસથી વધુ લોકોના રૂપિયાની કરી હતી છેતરપિંડી. જણાવી દઉં કે લોભામણી સ્કીમો આપીને લોકો સાથે છેતરપિંડી આચરાઈ. ચોટીલા શહેરમાંથી ચામુંડા ક્રેડિટ બેંકના સભાસદોને ઝડપી લેવામાં આવ્યા છે. આ સાથે જ પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી છે.